જીવન્તિકામાંના વ્રતની વિધિ. પવિત્ર એવા શ્રાવણ માસના પહેલા શુક્રવારથી મા જીવંતિકાનું વ્રત શરૂ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી, કુમારિકા અને સાથે વિધવા બહેનો પણ આ વ્રત કરી શકે છે. જો કોઈ અડચણ હોય તો બીજા શુક્રવારે વ્રત કરવું. શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારથી વ્રત કરી શકાય છે. શુક્રવાર કરતા હોય એટલે કે સંતોષી માના કે પછી વૈભવલક્ષ્મી માના શુક્રવાર કરતા હોય એ બહેનો પણ સાથે આ વ્રત કરી શકે છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરી મા પાસે સંકલ્પ કરવો કે હે મા જીવંતિકા, હું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આપનું વ્રત કરું છું. વ્રત પૂર્ણ થાય તેમાં મારી સહાય કરજો. જેની પૂજન વિધિ આ પ્રમાણે છે. પૂજનમાં માતા જીવંતિકામાનો ફોટો લેવો, બાજટ કે પાટલા પર પધરાવવો. કંકુ, અબીલ, ગલાલ, ધૂપ, અગરબત્તી, ફૂલ, નૈવેદ્ય માને ધરાવવા. ફૂલ લાલ રંગના લેવા, જેવા કે લાલ ગુલાબ, કરેણ વગેરે. પીળા ફૂલ ન લેવા. ફૂલનો હાર છબી પર ચઢાવવો. 5 દીવા કરવા. એક દીવી પણ કરી શકાય, એટલે કે આરતી 1 અથવા 5 દીવાની કરવી. નૈવેદ્યમાં માને કંસાર ધરાવવો. કંસાર સાકરનો અથવા તો ખાંડ નાખી બનાવવો. પૂજનમાં માતાજીની સ્તુતિ કરવી અને સાથે શ્લોકનો ઉચ્ચાર કરવો, જે આ પ્રમાણે છે. ઓમ શ્રી જીવંતિકાય નમઃ આસનમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ પાદ્યમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ અધર્યમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ આચમનીયમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ સ્નાનમ સમર્પયામિ. ઓમ શ્રીં જીવંતિકાય નમઃ વસ્ત્રમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ ગંધ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ અક્ષતાન સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ પુષ્પાણિ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ અબિલચ ગુલાલ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ દીપમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ નૈવેદ્ય સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ તાંબુલમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ દક્ષિણામ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ આરતીમ નિરાજયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ નમસ્કારાન સમર્પકરોમિ. આ રીતે પૂજન વિધિ કરવી. ખોળો પાથરવો. પૂજનમાં જાણીએ અજાણીએ કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માંગવી. સંતાનવાળી બહેનોએ જમણા હાથમાં ચોખાના દાણા રાખી સંકલ્પ કરવો કે હે માં, મારા બાળકો એ આપના બાળકો છે, તેનું અંધારે અજવાળે રક્ષણ કરજો.
આમ બોલી ચોખાના દાણા પોતાના બાળકો પર નાખવા. બાળકો પરદેશ અથવા બહારગામ હોય ત્યારે દાણા ચારે દિશામાં ફેંકવા. કુમારિકા બહેનો ઉત્તમ વરની પ્રાપ્તિ માટે આ વ્રત કરી શકે છે. જે બહેનોના લગ્ન ન થતા હોય તે આ વ્રત કરે તો સારા કુળમાં લગ્ન થાય છે. ભણતરમાં સારી પ્રગતિ માટે તેમજ કુટુંબના સુખ માટે આ વ્રત કરી શકાય છે. વ્રત કરતી વખતે જે માટે વ્રત કર્યું હોય તે બાબતે સંકલ્પ કરવો. મારા અને મારા કુટુંબને ધન ધાન્યથી ભરપૂર રાખજો, સૌનું સ્વાસ્થ્ય અને વિચાર સારા રાખજો એવી પ્રાર્થના કરવી. વિધવા બહેનો પોતાના બાળકોના દીર્ઘાયુષ, સુખ, સામર્થ્ય અને સમૃદ્ધિ માટે આ વ્રત કરે છે. માને ધરાવેલો કંસાર પ્રસાદ રૂપે ફક્ત એક વખત જમવો, એકટાણું કરવું. એકટાણા દરમિયાન ફરાળમાં ફળ, ફળાદી, ચા, દૂધ, કોફી કે ફરાળી વાનગી લઈ શકાય છે. વ્રતના દિવસે જાગરણ કરવું. આખી રાત જાગરણ ન થઈ શકે તો રાતના 12 વાગ્યા સુધી જાગરણ કરવું, કારણ કે રાતના 12 વાગ્યા પછી દિવસ બદલાય છે, માટે રાતના 12 વાગ્યા સુધી પણ જાગરણ થઈ શકે. માતાજીની કથા વાર્તા સાંભળવી, ગરબા ગાવા, માતાજીનો પાઠ કરવો. વાંચતા ન આવડતું હોય તે બહેનોએ પાઠ સાંભળવો. વ્રતના દિવસે કોઈની નિંદા કુથલી કરવી નહીં, ગુસ્સો કે ક્રોધ કરવો નહીં, અસત્ય બોલવું નહીં, પ્રસન્ન રહેવું. દિવસ દરમિયાન કામકાજ કરતાં કરતાં પણ માનું સ્મરણ કરવું. વ્રતના દિવસે સઘળા વસ્ત્રો લાલ રંગના ધારણ કરવા. વિધવા બહેનોએ સફેદ વસ્ત્રોમાં વ્રત કરી શકે છે. વ્રત કરનાર બહેનથી લીલા પીળા મંડપ નીચેથી જવાય નહીં. પીળા વસ્ત્રો, પીળા અલંકાર પહેરાય નહીં. ચોખાના પાણીને ઓળંગાય નહીં. આ રીતે પૂરી શ્રદ્ધાથી અને ભક્તિભાવથી 5, 7 કે 9 વર્ષ આ વ્રત કરવું અને વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં શ્રાવણ માસના પહેલા શુક્રવારે કે કોઈ પણ માસના કોઈ પણ દિવસે કરી શકાય. ઉજવણામાં એક સુહાગણ સ્ત્રી, એક કુમારિકા અને એક બટુકને જમવા નિમંત્રણ આપવું. તેઓનું મા જીવંતિકાનું સ્વરૂપ માની ફૂલ, કંકુ, ચોખાથી ભાવપૂર્વક પૂજન કરવું અને ત્રણેયને ભક્તિભાવથી જમાડવા. જમણમાં કોઈ પણ મિષ્ટાન તેમજ દાળ ભાત, શાક, અથાણા, સંભાર, રાયતા વગેરે બનાવી શકાય છે. તેમજ ખટાશ પણ નાખી શકાય છે. જમણ ઘરના સૌ તેમજ વ્રતનું ઉજવણું કરનાર બહેન એમ બધા ખાઈ શકે છે. જમાડીને આમંત્રિત ત્રણેય સૌભાગ્યવતી સ્ત્રી, કુમારિકા અને બટુકને યથાશક્તિ દક્ષિણા તેમજ વસ્ત્રો અને સૌભાગ્યના શણગાર આપવા. વસ્ત્ર કોઈ પણ રંગના આપી શકાય છે. વ્રતનું ઉજવણું કર્યા બાદ પણ જિંદગી પર્યંત કરી શકાય છે. વ્રતનું ઉજવણું કર્યા બાદ ફરીથી તેનું ઉજવણું કરવાનું રહેતું નથી. મા જીવંતિકાનું આ વ્રત ખૂબ જ લાભદાયી અને ફળદાયી છે, જે સોહાગણ સ્ત્રીના સર્વ મનોરથ તેમજ મનોકામના પૂર્ણ કરનારું આ વ્રત સર્વ વ્રતોમાં સહેલું અને ઉત્તમ છે. સંતાનોના દીર્ઘાયુષ માટે મા અંધારે અજવાળે દેશ પરદેશમાં દુષ્ટોથી અને હિંસક પશુઓથી બાળકોની રક્ષા કરે છે અને સૌભાગ્યની રક્ષા કરે છે.
માતાજી મનોવાંછિત ફળ આપે છે. ધન અને ધાન્યથી ભંડાર ભરેલા રાખે છે. જે બહેનોને સંતાન થતા ન હોય તેણે પણ આ વ્રત કરવાથી ખોળો ભરાય છે. જે બહેનોના બાળકો જીવતા ન હોય તેના બાળકો સુખરૂપ જીવે છે. સર્વ પ્રકારે મંગલ કરનારું આ વ્રત છે. ટૂંકમાં આ વ્રતની વિધિ ઘણી સરળ અને સાદી છે. શ્રાવણ માસના શુક્રવારથી આ વ્રત શરૂ કરાય છે. વ્રત કરનારે લાલ વસ્ત્રો પહેરવા, પીળા વસ્ત્રો કે પીળા ઘરેણાં ન પહેરવા, લીલા પીળા મંડપ નીચેથી પસાર થવું નહીં, ચોખાના પાણીને ઓળંગવું નહીં, પૂજન ફૂલ, ધૂપ, દીપ ચોખાથી કરવું, 5 દીવાની આરતી કરવી, સ્તુતિ કરવી, ક્ષમાપના કરવી, એકટાણું કરવું, માતાજીને ધરાવેલ કંસાર એક વખત જમવો, માતાજીનો પાઠ કરવો, સાંભળવો, અસત્ય બોલવું નહીં.
5, 7 કે 9 વર્ષે ઉજવણું કરવું. એક સુહાગણ, એક કુમારિકા અને એક બટુકને જમાડી દાન દક્ષિણા દેવા. સૌભાગ્યના શણગાર, વસ્ત્ર વગેરે યથાશક્તિ આપવા. ઉજવણું કર્યા પછી જીવન પર્યંત વ્રત કરી શકાય. એકવાર ઉજવણું કર્યા પછી ફરીથી ઉજવણું કરવાની જરૂર નથી. પૂજન વિધિ કરવા માટે કોઈ વિદ્વાન બ્રાહ્મણની જરૂર નથી. બહેનો પોતે પણ પૂજન વિધિ કરી શકે તેવી સરળ વિધિ છે. તો ખૂબ જ પ્રભાવશાળી આ વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાથી બાળકોનું મા જીવંતિકા રક્ષણ કરે છે અને દીર્ઘાયુષના આશીર્વાદ આપે છે. હે મા જીવંતિકા, સૌના બાળકોની રક્ષા કરજો, સૌને સાજા નરવા રાખજો એવી પ્રાર્થના સાથે જય જીવંતિકામાં.